સમગ્ર Gujarat માં ગત તારીખ સાત મેના રોજ લોકસભા બે હજાર ચોવીસ અંતર્ગત યોજાયેલ ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં આવતીકાલે વહેલી સવારે આઠ કલાકથી લોકસભા બે હજાર ચોવીસની મતગણતરી કરવામાં આવનાર છે. ત્યારે ભરૂચ લોકસભા બેઠક ઉપર પણ આવતીકાલે મતગણતરી યોજાશે. ભરૂચ લોકસભા બેઠક પર અગિયાર પોઈન્ટ એકાણું લાખ મતદારોનું ઈવીએમ મતદાન, આઠ હજાર સાતસો ઓગણત્રીસ પોસ્ટલ બેલેટ તેમજ અંદાજિત ત્રણસો સત્તર જેટલા સર્વિસ વોટર્સની પણ મતદાનની મતગણતરી હાથ ધરાશે. ભરૂચ સંસદીય બેઠકની મતગણતરીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. આવતીકાલે મંગળવારે કેજે પોલિટેકનિક કોલેજ ખાતે સવારે આઠ વાગ્યાથી મતગણતરી હાથ ધરવામાં આવશે, જે બપોર સુધી ચાલે તેવી સંભાવના રહેલી છે.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના આ કાઉન્ટિંગની તૈયારીઓ ભરૂચ લોકસભા ક્ષેત્રની સંપૂર્ણ રીતે થઈ ગઈ છે. અમારા મેનપાવર, જે અમારી સાથે સાથ એસીનો મેનપાવર છે કાઉન્ટિંગનો, એમની ટ્રેનિંગ થઈ ચૂકી છે. લોજિસ્ટિક્સમાં સાથે સાથ એસી તેમજ આઠમું પોસ્ટલ બેલેટનો અલગ એક ખંડ, એમ કરીને એની પણ આઠે આઠ જગ્યાની અમારી કાઉન્ટિંગની લોજિસ્ટિક્સની સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે. આજે માન્ય ઓબ્ઝર્વરશ્રીઓ ઇલેક્શન કમિશનના તેમજ જિલ્લાની અમારી ટીમે અમે ડિટેલ્ડ રિવ્યૂ હાલ કરી લીધો છે અને તમામ વસ્તુ ઇન પ્લેસ છે. કાલે સવારથી કાઉન્ટિંગ શરૂ થશે. અમારા સ્ટાફની બધા પાંચથી અમે સવારે પાંચથી રિપોર્ટિંગ કરીશું અને એટ ઓક્લોક સ્ટાર્ટ.
જો કે આ મતગણતરીમાં કરજણ, ડેડિયાપાડા, જંબુસર, વાગરા, ઝઘડિયા, ભરૂચ અને અંકલેશ્વર મળી સાત વિધાનસભામાં વિધાનસભા દીઠ અલગ અલગ ચૌદ ટેબલો પર મતગણતરી હાથ ધરાશે, જેમાં એક ટેબલ દીઠ એક માઇક્રો ઓબ્ઝર્વર, એક કાઉન્ટિંગ સુપરવાઇઝર, એક આસિસ્ટન્ટ સુપરવાઇઝર રહેશે. અઠ્ઠાણું ટેબલ પર એકસાથે મતગણતરી હાથ ધરાશે, જ્યારે અઢાર ટેબલ પર પોસ્ટલ બેલેટની મતગણતરી હાથ ધરાશે. કરજણના બસો ઓગણચાળીસ મતદાન મથકોના અંદાજિત અઢાર રાઉન્ડ, ડેડિયાપાડાના ત્રણસો તેર મતદાન મથકોના અંદાજિત ત્રેવીસ રાઉન્ડ, જંબુસરના બસો બોતેર મતદાન મથકોના અંદાજિત વીસ રાઉન્ડ, વાગરાના ચારસો ઓગણપચાસ મતદાન મથકોના અંદાજિત અઢાર રાઉન્ડ, ઝઘડિયાના ત્રણસો તેર મતદાન મથકોના અંદાજિત ત્રેવીસ રાઉન્ડ, ભરૂચના બસો સાઠ મતદાન મથકોના અંદાજિત અઢાર રાઉન્ડ અને અંકલેશ્વરના બસો સુડતાળીસ મતદાન મથકોના અંદાજિત અઢાર રાઉન્ડ મળી કુલ એક હજાર આઠસો ત્રાણું મતદાન મથકોની એકસાથે ત્રેવીસ રાઉન્ડમાં મતગણતરી હાથ ધરવામાં આવનાર છે. ત્યારે મતગણતરીને લઈને ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર સહિત પોલીસ વિભાગ દ્વારા તૈયારીઓને અંતિમ ઓપ આપવામાં આવ્યો છે.
સમગ્ર ભારતની અંદર જે ચૂંટણી પ્રક્રિયા હતી તેનું પરિણામ પૂર્ણ થઈ ચૂકી છે અને મતગણતરીની શરૂઆત થવાની છે. આવનારા આવતીકાલે જે મતગણતરી છે તે સંપૂર્ણ ભારતની અંદર થનાર છે. ત્યારે આપણે ભરૂચની વાત કરીએ તો ભરૂચ જિલ્લાની અંદર પણ આવતીકાલે એટલે કે ચોથી તારીખે પોલિટેકનિક કોલેજ ખાતે મતગણતરી થનાર છે. જે મતગણતરી છે તે કેન્દ્ર પર આપણે ઊભા છે. આ તમે જોઈ શકો છો કે જે ભરૂચની અંદર જે કેજે પોલિટેકનિક છે ભોલાવ ખાતે, ત્યાં મતગણતરી થનાર છે. અને જે અધિકારીઓ છે તે પણ કાલની તડામાર તૈયારી કરી ચૂક્યા છે. Bharuch વિધાનસભાની વાત કરીએ તો તો અગિયાર લાખ એકાણું એકાણું હજાર લોકોએ મતદાન કર્યું હતું ઈવીએમમાં અને અને આઠ હજાર સાતસો ને ઓગણત્રીસ પોસ્ટલ બેલેટ, અંદાજિત ત્રણસો ને સત્તર જેટલા સર્વિસ વોટરની મદદ મતદાન કર્યું હતું. આવતીકાલે જે સંસદીય બેઠક છે, Bharuch સંસદીય બેઠક છે, તેની મતગણતરીનું Countdown શરૂ થઈ ચૂક્યું છે. મંગળવારે કેજે પોલિટેકનિક કોલેજ ખાતે સવારે આઠ વાગ્યાથી મત મતગણતરી કરવામાં આવશે. બપોર તે બપોર સુધીની અંદર વિધાનસભા દીઠ મતગણતરીના ચૌદ ટેબલો પર ટેબલો હાથ ધરાશે. કાલે મત મતગણતરી થનાર છે. ત્યારે ભરૂચની વાત કરીએ તો ભરૂચની અંદર જે ભૃગુઋષિ બ્રિજ છે તેને બંધ કરી દેવામાં આવ્યો છે. જે વાહન વ્યવહાર માટે છે તે બંધ કરી દેવામાં આવે છે. કોલેજ રોડ છે તે નીચેનો જે રોડ છે તેને પણ બંધ કરી દેવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો કઈ રીતેની તડામાર તૈયારીઓ થઈ ચૂકી છે. પોલીસ બંદોબસ્ત ખડકાઈ ગયો છે. ઉચ્ચ અધિકારીની ટીમ પણ આજે સવારથી જ મતગણતરી જે કેન્દ્ર છે પોલિટેકનિક કોલેજ ત્યાં આવી ચૂક્યા છે. તમે સુરક્ષાની વ્યવસ્થાની વાત કરો તો તમે જોઈ શકો છો જે સુરક્ષાની વ્યવસ્થા બી ગોઠવી દેવામાં આવી છે. તો આવનારા સમયની અંદર એટલે કે આવતીકાલે મતગણતરી મતગણતરી થનાર છે અને કોની જીત થશે, કોની હાર થશે તે તો જોવું રહ્યું. Bharuch લોકસભાની અંદર સૌથી વધારે વોટિંગ ડેડિયાપાડામાં થયું હતું અને સૌથી ઓછું મતદાન Bharuch Bharuch બેઠક પર થયું હતું. તો આવનારા સમયમાં કોની જીત થાય છે, કોની હાર તે તો જોવું રહ્યું. સહયોગી વિરેન્દ્ર પાટીલ સાથે રાકેશ ધમાલ, Connect Gujarat, Bharuch.